અરવલ્લીની ગિરિમાળાઓમાં બોલ માડી અંબે, જય જય અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે. ભાદરવા મહિનાની ખૂબ જ રમણીય અરવલ્લીની ગિરિમાળા પર જાણે ધરતી માતાએ લીલી ચાદર ઓઢી હોય તેવી વનરાજ ખીલી છે. દૂર દૂરથી પગપાળા સંઘો લઈ માય ભક્તો માતાના ચરણે શીશ નમાવવા આવે છે. તારા ડુંગરેથી ઉતર્યો વાઘરે દેવી અંબાજીમાં જેવા ગરબા સાથે ભક્તો દાતાની ધરતી પર આગળ પગલાં માંડી રહ્યા છે. કોઈ માનતા પૂરી કરવા જાય છે તો કોઈ ઉઘાડા પગે ચાલે છે, તો કોઈ નાના બાળકોના અવતરણ પછી આવતા હોય છે. માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. માય ભક્તો માતાજીના ચરણે શીશ નમાવી આગામી સમયમાં આવતા નવલા નોરતાનું આમંત્રણ પણ આપે છે કે હે જગત જનની મા અંબા, તમે અમારા ગામમાં, અમારી સિટીમાં નવલા નોરતામાં ગરબા રમવા આવજો. લાખોની સંખ્યા ઉપર માય ભક્તોએ માતાના દર્શનનો લાભ લીધો છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.